જેતપુરપાવી પોલીસની મોટી કાર્યવાહી. તો જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના મોજી જેતપુર પાવી ટાઉન બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ પાસે વસવા કોતરના નાળાના પાસે જાહેર રોડ ઉપર ચેકિંગ દરમિયાન એક ઇકો ગાડી, જેમાંથી કુલ 17.78 કિલોગ્રામ ગાંજો કિંમત રૂપિયા 1,77,870 મળી આવ્યો છે. પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડી કુલ રૂપિયા 5,98,370નો મુદ્દામાલ કબજે કર્યો, જેમાં ગાંજાનો જથ્થો, ઇકો વાન, મોબાઈલ ફોન તથા અન્ય દસ્તાવેજોનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી LP Rana, police inspector, Jetpur Pavi police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગુનો એનડીપીએસ એક્ટની કલમ 8C, 20B, II, B, 29 મુજબ નોંધાયો છે, જેમાં પકડાયેલ આરોપીઓમાં કમલ તુકારામ પીપલિયા, ઉંમર વર્ષ 34, રાજા મુકેશ બારેલા, ઉંમર વર્ષ 21, મહેબૂબ રજાક મંસૂરી, ઉંમર વર્ષ 43નો સમાવેશ થાય છે. જેમાં વોન્ટેડ આરોપીઓમાં ફઝલુ મંસૂરી, અંજડ, મધ્યપ્રદેશ, અબ્દુલ લંગડો, વાઘોડિયા, જિલ્લો વડોદરા. પોલીસ દ્વારા નશીલા પદાર્થોની હેરાફેરી પર કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને આગળની વધુ તપાસ ચાલુ છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.